આજે મહાશિવરાત્રીનો મહાપર્વ છે ત્યારે સુરતમાં શિવાલયોના હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોને લાંબી કતારો જોવા મળી રહી છે. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા કંતારેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે પાલખી યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આજે મહાશિવરાત્રી ત્યારે સુરતમાં આવેલા મંદિરોને રોશનીથી વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. સુરતમાં વિવિધ મંદિરોમાં ઘીના કમળ ચડાવવા સાથે સાથે મંદિરોમાં મહાપૂજા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારથી શિવાલયો હર હર મહાદેવ તેમજ બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. મંદિરોમાં ભક્તો જળ, બીલીપત્ર, દૂધ ચડાવીને દેવાદિદેવ મહાદેવની પૂજા અર્ચના કરતા જોવા મળ્યા હતા. સુરતના પૌરાણિક એવા કતારગામ વિસ્તારમાં આવેલા કંતારેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોની દર્શનાર્થે લાંબી કતારો જોવા મળી હતી. મહાશિવરાત્રી નિમિત્તે મંદિરમાંથી આજે પાલખી યાત્રા નીકળી હતી, જે કતારગામ વિસ્તારમાં ફરી હતી અને પરત મંદિરે આવી હતી. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. અવિનાશગીરી મહારાજે જણાવ્યું હતું કે આજે મંદિરમાંથી પાલખી યાત્રા નીકળી હતી. આજે રાત્રે નવ કલાકે મંદિરના પટાંગણમાં હજારો દીવડા પ્રગટાવીને મહાઆરતી કરવામાં આવશે. બપોરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ધર્મપ્રેમી જનતાને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. અવિનાશગીરી મહારાજના હર હર મહાદેવ. આજે વિશાળ ભક્તોમાં કાંતારેશ્વર મહાદેવ દાદાની પાલખી યાત્રા નીકળી છે.
નીચે રાખો, નીચે.
વિશાળ ભક્તો આની અંદર જોડાયા છે. બધા ભક્તોનો ઉમંગ ઉત્સાહ જોઈને ઘણો આનંદ થાય છે. જીવનું શિવની સાથે મિલન એટલે મહાશિવરાત્રિ. આજની રાત્રિનું મહત્ત્વ વધારે છે. આજની રાત્રિનું જાગરણ કરવું જોઈએ અને શિવ પૂજા, શિવ ભક્તિ, શિવ ભજન આ બધું થાય તો અસીમ કૃપા મહાદેવની સર્વની ઉપર રહે છે. આપણા શહેર પર, આપણા રાષ્ટ્ર પર મહાદેવની કૃપા રહે એવી આ મહાદેવ દાદાને પ્રાર્થના.
પાલખી યાત્રા કેટલા વિસ્તારોમાં ફરશે?
પાલખી યાત્રા કતારગામ વિસ્તારમાં ફરશે. ગામતર વિસ્તાર છે, થોડો સોસાયટીનો વિસ્તાર છે, કોટેશ્વર મહાદેવ, રામજી મંદિર, કાંતારેશ્વર સોસાયટી, આ બધી વિસ્તારોમાં પાલખી આજે ફરશે અને પરત કાંતારેશ્વર મહાદેવ પરત આવશે. રાત્રે નવ કલાકે મહાઆરતીનો કાર્યક્રમ છે. આ આરતીમાં પણ વિશેષ ભક્તો જોડાય એવી અમે બધા આગ્રહ રાખીએ છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.